જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ફાઇનલ આન્સર કી આવી ગયેલી છે. તો ફાઇનલ આન્સર કી માટે તમારે અહીંયા કન્ફર્મેશન નંબર અને પાસવર્ડ તમારો જે જન્મ તારીખ હશે તે પ્રમાણે નાખવાનું રહેશે. ત્યાર પછી કેપ્ચર કોડ એડ કરવાના રહેતા હોય છે અને અહીંયા લોગિંગ ઉપર ઓકે આપવાનું રહેશે. તો આ રીતના તમારી ફાઇલ ખુલી જશે. તો અહીંયાથી લખેલું છે, તમારા પ્રશ્નપત્ર ફાઇનલ આન્સર કી પર જાઓ, ટોપ વ્યૂ ક્વેશ્ચન ઉપર પેપર પર ગો, ફાઇનલ આન્સર કી ઉપર આપવાનું રહેશે. તો અહીંયાથી ફાઇનલ આન્સર કી ઉપર અહીંયા ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવી રહ્યું, ત્યાં ઓકે આપી રહ્યા છીએ. તો આ રીતના ઇરર આવી રહી છે, તો આ સર્વર ડાઉનના કારણે હોઈ શકે છે. તો કલાકથી બે કલાક પછી ટ્રાય મારવા વિનંતી. તો ફાઇનલ આન્સર કી ડાઉનલોડ થઈ જશે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Thank you.